મહેસાણાના વિસનગરમાં આવેલ સાંકરચંદ પટેલ યુનિવર્સિટીના ટેક્સેટ હોલ ખાતે પ્રકાશ પટેલ પ્રમુખ એસપીયુના માર્ગદર્શનમાં પીએમ ઇન્ટર્નશીપ અવેરનેસ પ્રોગ્રામ યોજાયો હતો ડૉક્ટર એચ એન શાહ ડિરેક્ટર ટેકનિકલ કોર્સીસ ડીનને જણાવ્યું હતું કે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં હમણાં છેલ્લા વર્ષમાં ચૌદસો જેટલા વિદ્યાર્થી એન્જિનિયરિંગમાં અભ્યાસ કરી રહ્યા છે તેમને પીએમ ઇન્ટર્નશીપ યોજના અંતર્ગત આવનાર સમયમાં દેશની પચીસ જેટલી જુદી જુદી કંપનીઓ દ્વારા ઇન્ટર્નશીપ મળનાર છે ભારત સરકારનું આ પગલું સરાહનીય છે અને વિદ્યાર્થીઓ માટે લાભદાયી પુરવાર બનશે ये पीएम इंटर्नशिप योजना है जो प्रधानमंत्री जी के विजन से नई लॉन्च की गई है पिछले बजट सत्र में और इस योजना के तहत सभी युवाओं को जो 21 से 24 वर्ष की आयु के हैं उन्हें सरकार 12 महीने की इंटर्नशिप देगी देश की टॉप 500 कंपनियों के अंदर तो ये एक बहुत बड़ी बहुत बड़ा मौका है सभी युवाओं के लिए और वो इसका ज़्यादा से ज़्यादा लाभ उठा सकते हैं और इस इंटर्नशिप में उन्हें जैसे ही वो आ, मतलब ज्वाइन करेंगे इस योजना के तहत तो छः हज़ार रुपये उनको वन टाइम ग्रांट मिलेगा और पाँच हज़ार रुपये हर महीना बारह महीने तक उनको मिलेगा तो ये सरकार की तरफ से होगा और इसमें हमें हमारे साथ पार्टनर में कंपनियां हैं जो देश की सर्वोच्च कंपनियां हैं पाँच वो साथ में आई हैं साथ ही शकलचंद यूनिवर्सिटी जैसी कई संस्थान है जो हमारे साथ जुड़े हैं इसमें इसका प्रचार प्रसार करें ताकि युआ इसका, इसका ज्यादा से ज्यादा लाभ उठा सके मेरा नाम है अंकिता लाहौटी मैं डेप्यूटी डायरेक्टर हूँ उप निदेशक क्षेत्रीय कार्यालय क्षेत्रीय निदेशालय गुजरात हमारे तहत चार आ, स्टेट्स हैं राज्य हैं जिसमें कि मध्य प्रदेश गुजरात राजस्थान और छत्तीसगढ़ मेरा नाम डॉक्टर टेक्निकल शाहरेज ना ડાયરેક્ટર તરીકે સાકલચંદ પટેલ યુનિવર્સિટીમાં હું કાર્યરત છું અત્યારે સાકલચંદ પટેલ યુનિવર્સિટીમાં જો ટેકનિકલ કોર્સની વાત કરીએ તો લગભગ 5.5 થી છ હજાર સ્ટુડન્ટ અમારે ત્યાં ભણી રહ્યા છે અને આઉટ ઓફ 500 5000 ટુ 6000 સ્ટુડન્ટ્સ સ્ટુડન્ટ ઓલમોસ્ટ ચૌદસો વિદ્યાર્થીઓ જે ફાઇનલ ઇયરમાં જે છે અને એનું એ લોકોને ડાયરેક્ટ બેનિફિટ આ ઇન્ટર્નશીપ જે યોજના જે લોન્ચ કરી છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ એનો ડાયરેક્ટ બેનિફિટ મળશે આજે આ ખરેખર એક બહુ સરાહનીય એક સેન્ટ્રલ ગવર્મેન્ટે એક બહુ સારી સ્કીમ બહાર પાડી છે કે જેનાથી ફાઇનલ ઇયરના વિદ્યાર્થીઓના સ્કિલ ઇન્ડિયા સ્કિલ ઇન્ડિયાના અંતર્ગત બી સ્કિલ કરવા માટે અને અમે આપણું જે ભારત દેશ જે છે એ યુવાઓનો દેશ છે તો એની અંદર વિદ્યાર્થીઓની સ્કિલ વધે એના માટે આ ડાયરેક્ટ આપણને બેનિફિટ મળશે કેમકે આ આ પોર્ટલ થ્રુ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ એમની જે ટોપ ફાઇવ હંડ્રેડ કંપનીઝ જે છે ઇન્ડિયાની એની સાથે એમ યુઝ કરી અને એ લોકોને એક પ્લેટફોર્મ પર લાવ્યા છે કે જેનાથી બધા જ વિદ્યાર્થીઓને અને પેઇડ ઇન્ટર્નશીપ કે અત્યારે ઇન્ટર્નશીપ ઘણા બધા આપે છે પણ પેઇડ ઇન્ટર્નશીપ નથી હોતી એટલે આનો બેનિફિટ એમની સાથે સાથે ઇન્ટર્નશીપની સાથે એમને ફાઇનાન્સિયલ પણ સપોર્ટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા આપી રહી છે ખરેખર અત્યારે બહુ સરાહનીય કામ છે અને આવતા વર્ષોની અંદર આનું આપણને ફ્રૂટ મળશે કે જે આપણે અમે યંગ ઇન્ડિયા તરીકે આપણે ફેમસ છે તો આપણે એક મહાસત્તા તરીકે જઈ રહ્યા છીએ અનુપસિંહ ચાવડા દિવ્યાંગ ન્યૂઝ મહેસાણા